દ્વિતીય અધ્યાયના આ પ્રથમ ખંડમાં સામન, સામગાનને માત્ર એક ધાર્મિક ગાન તરીકે નહીં, પણ સમગ્ર બ્રહ્માંડ, સર્વના પ્રતીક અને મૂળભૂત આધાર તરીકે ઉપાસવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૧નું પરમ વિશ્લેષણ. શીર્ષક: સર્વં ખલ્વિદં સામ, સમગ્ર બ્રહ્માંડ જ સામન છે, સર્વની ઉપાસના. પ્રસ્તાવના: ઓમકારથી સામન તરફનું સંક્રમણ. છાંદોગ્ય ઉપનિષદનો પ્રથમ અધ્યાય ઓમકાર, ઉદ્ગીથ પર સમાપ્ત થાય છે, જે બ્રહ્મનું પ્રતીક સ્વરૂપ છે. બીજો અધ્યાય હવે આ જ્ઞાનને તેના વધુ વિસ્તૃત સ્વરૂપ માઇનસ સામન માઇનસ તરફ લઈ જાય છે. સામન, સામગાન એ ઓમના ધ્વનિનો વિસ્તાર છે, જે બ્રહ્મની સર્વવ્યાપકતાને ધ્વનિ અને સંગીત દ્વારા પ્રગટ કરે છે. ખંડ ૧નો મુખ્ય ઉદ્દેશ્ય સામનની ઉપાસના દ્વારા સર્વમ, સર્વ એટલે કે સમગ્ર બ્રહ્માંડને આવરી લેવાનો છે. આ ઉપાસનાને સર્વ સામન ઉપાસના અથવા સામાત્મ્ય કહેવામાં આવે છે, જેમાં ઉપાસક સમગ્ર સૃષ્ટિને સામનરૂપ જુએ છે. આઈ સામનનો શાબ્દિક અને દાર્શનિક અર્થ. ઉપનિષદમાં સામન શબ્દ બે મૂળભૂત સંસ્કૃત શબ્દોના સંયોજનમાંથી આવ્યો છે. એક, સા, SA, જેનો અર્થ તે થાય છે, જે સ્ત્રીલિંગ તત્વ અથવા શક્તિનું પ્રતીક છે. આ તત્વ ઋચા, ઋગ્વેદના મંત્રો, શબ્દનું પ્રતિનિધિત્વ કરે છે. બે, અમન, અમન, જેનો અર્થ અગ્નિ અથવા મન ધ્વનિ થાય છે, જે પુલ્લિંગ તત્વ અથવા ધ્વનિનું પ્રતીક છે. આ તત્વ અગ્નિ, તેજ અથવા ધ્વનિના પ્રવાહનું પ્રતિનિધિત્વ કરે છે. સામન એ ઋચા, શબ્દ, જ્ઞાન અને અગ્નિ, ધ્વનિ, ક્રિયા, ઉર્જાનો સંગમ છે. અર્થાત સામન એ શક્તિ, સા, અને જ્ઞાન, અમનનો સંપૂર્ણ સમન્વય છે. 1. સામનનું પરમ સ્વરૂપ. વેદાંતિક દ્રષ્ટિએ સામન એ સર્વનું સંકલન છે. યત કિંચિત સામ તત્ સર્વમ, જે કંઈ સામન છે તે જ સર્વ છે. આ ઘોષણા ઉપનિષદના મહાવાક્ય સર્વમ ખલ્વિદમ બ્રહ્મ, આ બધું જ બ્રહ્મ છે, ની જેમ સામનને જ બ્રહ્મ સાથે એકાકાર કરે છે. ઉપાસકને અહીં સમજાવવામાં આવે છે કે તે જે ગાન કરી રહ્યો છે તે ગાન જ સમગ્ર બ્રહ્માંડનું દિવ્ય સંગીત છે. 2. સર્વસામન ઉપાસના, દ્વિતીય અધ્યાયનો પાયો. ખંડ ૧માં ઉપનિષદ સામનની ઉપાસનાને ચાર મુખ્ય ભાગોમાં વિભાજિત કરીને સમજાવે છે. આ ઉપાસનાઓ મનુષ્યને ભૌતિક અને આધ્યાત્મિક બંને ફળ આપે છે. 1. સામનનું ભૌતિક તત્વ, સારું અને ખરાબ. ઉપનિષદની શરૂઆત જીવનના દ્વૈત, ડ્યુઆલિટીઝથી થાય છે: કલ્યાણ, સારું અને અકલ્યાણ, ખરાબ.
પ્રશ્ન: જો સામન સર્વવ્યાપી હોય, તો પછી તે કલ્યાણ અને અકલ્યાણ માઇનસ બંનેમાં વ્યાપ્ત હોવું જોઈએ. જવાબ: ઉપનિષદ સમજાવે છે કે બ્રહ્માંડમાં જે કંઈ કલ્યાણકારી, મંગલકારી છે, તે સામનનું સારું, શ્રેષ્ઠ સ્વરૂપ છે અને જે કંઈ અકલ્યાણકારી, અમંગળકારી છે, તે સામનનું અશુદ્ધ, અસત્ય સ્વરૂપ છે. ઉપાસના: ઉપાસકે જીવનમાં જ્યાં પણ સુંદરતા, સુખ, ધર્મ અને કલ્યાણ દેખાય, ત્યાં આ સામન છે તેવું ચિંતન કરવું જોઈએ. આનાથી ઉપાસકના મનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને તે માત્ર સકારાત્મકતા તરફ આકર્ષાય છે. 2. સામનનું ફળ, શુભ અશુભનું ફળ. આ ઉપાસનાનું ફળ સ્પષ્ટ છે. જે વ્યક્તિ કલ્યાણકારી તત્વોને સામન રૂપે જુએ છે, તેના જીવનમાં કલ્યાણ જ પ્રગટ થાય છે. આ સિદ્ધાંત યદ્ ભાવં તદ્ ભવતિ, જેવી ભાવના તેવું ફળના પાયા પર આધારિત છે. સામનને માત્ર શુભ તત્વોમાં જોઈને તેનું ધ્યાન કરવાથી ઉપાસક આંતરિક રીતે શુભ બને છે અને તેના જીવનમાં પણ શુભ ઘટનાઓનું નિર્માણ થાય છે. 3. સામન અને અધિદૈવત જગતનું જોડાણ. આ ખંડ સામનને બાહ્ય જગતના મુખ્ય તત્વો સાથે જોડીને ઉપાસનાનું વિસ્તરણ કરે છે. 1. હિંકાર અને સૂર્ય. યજ્ઞના સામગાનનો પ્રથમ ભાગ હિંકાર છે. સંબંધ: હિંકારને સૂર્ય, આદિત્ય સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: સૂર્ય સમગ્ર જગતને પ્રકાશ અને ઊર્જા આપીને જાગૃત કરે છે. હિંકાર પણ સામગાનની શરૂઆત છે. જેમ સૂર્ય વિના જીવન નથી, તેમ હિંકાર વિના સામગાન શરૂ થઈ શકતું નથી. ફળ: સૂર્યરૂપ હિંકારની ઉપાસના કરનારને તેજ, જ્ઞાન અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. 2. પ્રસ્તાવ અને પૃથ્વી. સામગાનનો બીજો ભાગ પ્રસ્તાવ છે. સંબંધ: પ્રસ્તાવને પૃથ્વી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પૃથ્વી સર્વને ધારણ કરે છે. પ્રસ્તાવ એ સામગાનને આગળ વધારવાનો આધાર છે. પૃથ્વીની જેમ પ્રસ્તાવ સ્થિરતા અને આધારનું પ્રતીક છે. ફળ: પૃથ્વીરૂપ પ્રસ્તાવની ઉપાસના કરનારને સ્થિરતા, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. 3. ઉદ્ગીત અને આકાશ. સામગાનનો ત્રીજો અને મુખ્ય ભાગ ઉદ્ગીત, ઓમકાર છે. સંબંધ: ઉદ્ગીતને આકાશ, વ્યોમ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: આકાશ સર્વત્ર વ્યાપક છે અને તેનું કોઈ અંત નથી. ઉદ્ગીત પણ બ્રહ્મની સર્વવ્યાપકતાનું પ્રતીક છે. ખંડ 9માં આકાશ જ સર્વનો આધાર છે તેવું કહેવાયું હતું. ફળ: આકાશરૂપ ઉદ્ગીતની ઉપાસના કરનારને સર્વવ્યાપકતા, મુક્તિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. 4. પ્રતિહાર અને વીજળી. સામગાનનો ચોથો ભાગ પ્રતિહાર છે. સંબંધ: પ્રતિહારને વિદ્યુત, વીજળી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: વીજળી અચાનક આવે છે, શક્તિ દર્શાવે છે અને સર્વત્ર ફેલાયેલી છે. પ્રતિહાર એ ઉદ્ગીત પછીની ગતિનું પ્રતીક છે. ફળ: વીજળીરૂપ પ્રતિહારની ઉપાસના કરનારને શક્તિ, તીવ્રતા અને કાર્યસિદ્ધિ પ્રાપ્ત થાય છે. 5.
નિધન અને પ્રજાપતિ. સામગાનનો અંતિમ ભાગ નિધન છે. સંબંધ: નિધનને પ્રજાપતિ, સર્વના સર્જક સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એટલે સમાપ્તિ અથવા અંત. પ્રજાપતિ સર્જન કર્યા પછી અંતે સર્વને પોતાનામાં જ સમાવી લે છે. નિધન સર્વનું અંતિમ વિશ્રામસ્થાન છે. ફળ: નિધનરૂપ પ્રજાપતિની ઉપાસના કરનારને સર્જનની શક્તિ, પૂર્ણતા અને પરમ શાંતિ પ્રાપ્ત થાય છે. આઈવી ઉપસંહાર: સામન, સર્વ અને સમત્વ. ખંડ ૧ દ્વારા સામનની ઉપાસનાને જે ગહનતા આપવામાં આવી છે, તેનો અંતિમ ઉદ્દેશ્ય છે સમત્વ, બધું સરખું છે ની ભાવના. ૧. સર્વં ખલ્વિદં સામ. આ ખંડ ભારપૂર્વક જણાવે છે કે ઉપાસકે પોતાના મનમાં આ સત્ય સ્થાપિત કરવું જોઈએ: જે કંઈ અસ્તિત્વ ધરાવે છે તે બધું જ સામન છે. આ સર્વવ્યાપક દ્રષ્ટિ મનુષ્યને ભૌતિક બંધનોમાંથી મુક્ત કરે છે. જ્યારે ઉપાસક વૃક્ષ, પર્વત, નદી, સૂર્ય અને પોતાના શ્વાસમાં પણ સામનનું સંગીત સાંભળે છે, ત્યારે તે જીવનના દરેક તબક્કાને બ્રહ્મના અવિભાજ્ય ભાગ તરીકે જુએ છે. ૨. પૂર્ણતા તરફની ગતિ. પ્રથમ અધ્યાયમાં ઓમકાર એ બ્રહ્મ તરફ જવાનો માર્ગ હતો. દ્વિતીય અધ્યાયમાં સામન એ બ્રહ્મની પૂર્ણતા, સર્વને અનુભવવાનું માધ્યમ છે. આ ઉપાસના દ્વારા મનુષ્ય પોતાની જાતને આખા બ્રહ્માંડ સાથે જોડીને, જીવનની અપૂર્ણતાઓમાંથી મુક્ત થઈને સર્વશ્રેષ્ઠતા અને સમગ્રતા પ્રાપ્ત કરવા માટે તૈયાર થાય છે. આમ, છાંદોગ્ય ઉપનિષદનો દ્વિતીય અધ્યાય તેના પ્રથમ ખંડમાં જ ઉપાસકને સર્વને સામનરૂપ જોવાની પરમ દ્રષ્ટિ આપીને તેને બ્રહ્મની સર્વવ્યાપકતાના માર્ગ પર આગળ વધારે છે. શું?